વિદેશમાં રહેતા ભારતીયોનો પાસપોર્ટ ચોરાઈ જાય, ખોવાઈ જાય કે પાસપોર્ટ રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ હોય તે માટે ખૂબ મહત્ત્વના સમાચાર. જ્યારે તમે વિદેશમાં હોવ અને તમારો પાસપોર્ટ ખોવાઈ જાય તો તમે જે તે દેશમાં આવેલ ભારતની એમ્બેસીથી બીજા પાસપોર્ટ માટે અરજી કરી શકો છો અને તેમાં પણ એમ્બેસી દ્વારા રેગ્યુલર પાસપોર્ટની જેમ જ પીસીસીની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. પરંતુ આવા કિસ્સામાં અરજદાર વિદેશ હોવાથી ઘણા ભ્રષ્ટ અધિકારી મજબૂરીનો ફાયદો ઉઠાવી લાખોની લાંચ માંગતા હોય છે. આવો જ એક કિસ્સો બન્યો ખેડા જિલ્લાના ઉત્તરસંડામાં, કે જેમાં વર્ષોથી અમેરિકા સ્થાયી યુવક દ્વારા પાસપોર્ટ ખોવાઈ જતા અમેરિકાની એમ્બેસીમાં નવા પાસપોર્ટ માટે અરજી કરી હતી. ત્યારબાદ પોલીસ ક્લિયરન્સ માટે અરજી ખેડા જિલ્લા પોલીસ અધ્યક્ષની કચેરીમાં આવતા એલઆઈબીમાં ફરજ બજાવતા એએસઆઈ ભરતગીરી ગોસ્વામીએ યુવકના પિતાનો સંપર્ક કરી પોલીસ ક્લિયરન્સ સર્ટી માટે રૂપિયા ચાલીસ લાખની માંગ કરી હતી, પરંતુ ભાવતાલ કરતાં પાંચ લાખ આપવાનું નક્કી કરવામાં આવ્યું. પરંતુ યુવકના પિતા લાંચ આપવા ઈચ્છતા ન હોવાથી તેમણે લાંચ રિશ્વત વિરોધી બ્યુરોનો સંપર્ક કર્યો અને એસીબી દ્વારા એએસઆઈ ભરતગીરીને રિશ્વત લેતા રંગે હાથ પકડવામાં આવ્યા છે. તેથી જો તમારી પાસે પણ પીસીસી માટે લાંચ રિશ્વત માંગવામાં આવે છે તો તમે પણ જાગૃત નાગરિક બનીને એસીબીનો સંપર્ક કરો અને દુનિયાના દરેક દેશની વિઝા સંબંધિત સચોટ માહિતી માટે વાંચતા રહો ઇમિગ્રેશન ટાઈમ્સ.